Jasdan માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચીણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર એપ્રિલને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, ત્રણ હજાર ગુણી આસપાસની. અને મિત્રો, હાલ સામે ટાવર પાસેથી હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
બાવન બેતાળીસ બાવન હાલ બાવન બાવન બેતાળીસ બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એંશી હાલે એકાઈ બે નેવું એકાણું બાણું તેતાળીસ. હા ભાઈ બંધ હે વાંધો તેતાલીસ હાલ એક હાલે તેતાલીસ હોય એક બે ચારસો અઢાર બાવીસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ હજાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી તેતાલીસ એંશી રામનાથ ભાઈ.
ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા સુપર માલ, સુપર દાણો, મુસળીવાળો માલ.
હાલે એ વેસવાનું છે તારે. હાલ ભાઈ ઓગણચાલીસ પચાસ પચાસ હાલ ઓગણચાલીસ પચાસ ઓગણચાલીસ પચાસ હાલે રમલા પચાસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે સોકડો એ પુષ્પા બે ચાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એક બે ને એકતાલીસ બે ચારસો અઢાર બાવીસો ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બે અડતાલીસ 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 પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એક બે ને બેતાળીસ બેતાળીસ બે ચારસો અઢાર અઢાર બાવીસો છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ પુષ્પા પુષ્પા બેતાલીસ ચાલીસ
ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બેતાલીસ હાલે રમલા બેતાલીસ બેતાલીસ હાલે મતા બેતાલીસ
એ બેતાલી ખમામાં છે પાકા.
લે હાલે લે એકલા સકલા બાદ બેતાલીસ હાલે રમલા બે ચારસો અઢાર બાવીસો છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એક બે નેવું એકાણું બાણું તેતાલીસ તેતાલીસ.
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
હા, કઈ બાજુ?
એ લખી લે તમારું.
એકતાલીસ પચાસ પચાસ એકતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાસ બેતાળીસ બે હજાર સો બે અડતાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ બેતાલીસ પચાસ
એક જ ધારું તમ તાર.
પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી દીધા એક બે ને એકાણું બાણું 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 બેતાલીસ બાણું રવિ
ચાર હજાર બસો ને બાણું રૂપિયા મીડિયમ સુપરમાલ, અમુક દાખલા સાથે દાણો સારો.
બેતાલીસ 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 વાલે બેતાલીસ બે હજાર સો સાડા બે અડતાલીસ પચાસ પચાસ એ પુષ્પા બેતાલીસ પચાસ એકાવન રમેશ કાકા બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર બેતાલીસ સિત્તેર એંશી એકાઈ બે નેવું એકાણું એકાણું બેતાલીસ એકાણું
ભલે તમને આમ ન થવું છે મહેતા.
આના ચાર હજાર હાલ પુષ્પા ચાર હજાર
ચાર હજાર બસો ને એકાણું રૂપિયા સારો માલ.
બે હજાર સો અઢાર બે હજાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાઈ બે એકતાલીસ બે હજાર સો અઢાર વીસ એકતાલીસ વીસ બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સાઠ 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 ગોપાલ કર ભાઈ બાર નંબર
કિશન કિશન
હે, અગાઉ કેમ બોલે?
એકતાલીસ પચાસ પચાસ હાલ એકતાલીસ પચાસ હાલે રમલા એકતાલીસ પચાસ
ચાર હજાર એકસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ.
હાલે એકતાલીસ પચાસ પુષ્પા પચાસ પચાસ હાલે એકતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન બેતાલીસ બે હજાર અઢાર બાવીસ સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર બેતાલીસ સિત્તેર
નહીં આડું.
તારા બે એકતાલીસ
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ.
બેતાલીસ બેતાલીસ હાલ
હાલો આઠ ગુણી સુપર નવું.
હાલે રમેશ કાકા બેતાલીસ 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 હાલે પુષ્પા બેતાલીસ બે હજાર અઢાર બે હજાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાઈ બે એંશી એંશી હાલે એંશી એકાઈ બે નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું હાલે બેતાલીસ
એક છે છે
આ બાજુ લઈ લો.
ત્રાણું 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 પંચાણું સત્તાણું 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 અઠ્ઠાણું નવ્વાણું તેતાળીસ બે હજાર સો સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ છવ્વીસ તેતાલીસ છવ્વીસ તેર રાદડિયા
હાલે સારું છે. ઓય છે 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 હાલ. વાહ ગોપાલ વાહ. આઠ ગુણી તેતાલીસ છવ્વીસ.
ચાર હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સારો માલ, મુસળીવાળો માલ અમુક દાખલા સાથે.
બે હજાર
ભરા
અઢારવો પચીસ.
બેતાળીસ બેતાલીસ હાલ બેતાલીસ બે હજાર સો બે અડતાલીસ પચાસ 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 રમેશ કાકા પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે તેતાલીસ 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 આ ઓલી ઢોકળવા વાળી જમીનમાં છે ને
ચાર હજાર ત્રણસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ, ઝીણો દાણો.
હાલે હાલે એકતાલીસ એકતાલીસ હાલ જમલા એકતાલીસ એકતાલીસ હાલે એકતાલીસ હાલ એકતાલીસ એકતાલીસ રમેશ એકતાલીસ મોટા બે હજાર ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર
એકમાંથી બે ભાગ કરેલા હતા.
એ વાત બધી સાચી છે, પણ જેને એમાં ધૂળ કેવડી છે કે ગણી નથી, મારે રાખવાની વાત છે, એક તાર દેવું હોય દે રાખ.
પંચોતેર એંશી એંશી એકાઈ બે નેવું એકાણું બેતાલીસ બે હજાર સો અઢાર બે ચાલીસ બે અડતાલીસ ચાલીસ ચાલીસ બેતાલીસ
ક્યાં ચીઠી તો તારી પાસે
દઈ
ચાલીસ
આવી ગઈ છે.
દીધી, મને આપી દીધી દે કોકે.
કોને?
હાલે બેતાલીસ
ચાર હજાર બસો ને ચાલીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
બધા બધા બેતાલીસ બે ચારસો અઢાર બાવીસો ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 બેતાળીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર હમણાં એંશી એકાઠ બે એંશી બેતાળીસ એંશી કયો.
હા, મારો હેન્ડલ હવે વાત પૂરી થઈ. ખેતી જ લેજો.
ચાર હજાર બસો ને એંસી રૂપિયા સારો માલ.
ચાર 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 રમેશ કાકા.
ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા મીડિયમ સુપર માલ. ચાર હજાર ત્રણસો ને આડત્રીસ રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચાર હજાર રૂપિયાથી લઈને ચાર હજાર ત્રણસો ને એંસી રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે માઇનોરી બજાર નરમ જોવા મળી રહ્યા છે.